વાત કરીએ સુરતની, તો સુરતના પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જ્યાં હાઈ ટેન્શન લાઇનને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે ઇલેક્ટ્રિકનો થાંભલો પડી જતા એક બાળકીને ઈજા થઈ હતી, જ્યાં શાસક દ્વારા ઇલેક્ટ્રિક થાંભલા કાઢી લેવાની બાહેંધરી આપી હતી. કાર્યવાહી ન કરાતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
પ્રશ્ન અહીંયા બે છે. એક પ્રશ્ન જે વર્ષોથી બંધ પડેલી જર્જરિત હાઈ ટેન્શન લાઈનો છે જેને દૂર કરવાની વાત છે, જે દૂર થતી નથી. એ જર્જરિત છે, પડે અને કોઈને વાગે તો એ તાત્કાલિક હટી જાય, પણ ત્યાર પછી તંત્ર કોઈ આગળ કામગીરી કરતું નથી. બીજો પ્રશ્ન એ છે કે છેલ્લા સાત આઠ મહિના પહેલા આજે નાલંદા સ્કૂલથી કારગિલ ચોક તરફ જે રસ્તો જાય છે એ ટીપી ફાઇનલ થયો, લોકોના ઘર હોય, લોકોના દુકાનો હોય, એ કબજો લઈ લીધો સુરત મહાનગરપાલિકાએ, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ બનતા નથી. તો બંને પ્રશ્નોને લઈ એક તો હાઈટેન્શન થાંભલા જે રસ્તાની વચ્ચે બંધ પડેલા જર્જરિત છે એને હટાવવા, બીજું કે તાત્કાલિક જે તમે કબજો લીધો છે એની ઉપર જે રોડ રસ્તા બનાવવાના છે બને. જો પંદર દિવસની અંદર આની કોઈ કામગીરી શરૂ કરવામાં નહીં આવે, આનો કોઈ હલ નહીં આવે, તો કોંગ્રેસ પક્ષ